નમસ્કાર, આજના આઈટીઆઈના E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ટ્રેડ અંતર્ગત ફાયર સર્વિસ સ્ટેશન અને ફાયર સેફ્ટી વિશે તાલીમ સહ માર્ગદર્શન હું આપીશ. આગ આગ એટલે શું? આગ એટલે આગથી આપણે બધા પરિચિત છીએ. આગ લાગે એટલે ઘણી બધી નુકસાની, જાનમાલની હાનિ આપણને થઈ શકે છે. તો આગ લાગે ત્યારે આપણે શું કરવું, આગ ઓલવવા માટે આપણે શું કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું, એના વિશે આપણે માહિતગાર થઈશું. આગ એટલે શું, આગના પ્રકાર કેટલા છે, આગને ઓલવવા માટેના કેટલા બધા ઇક્વિપમેન્ટ છે, એનાથી આજે આપણે માહિતગાર થઈશું. આગ એટલે આગ લાગવાથી કેટલી બધી પ્રકારની આપણને નુકસાની થઈ શકે છે એના વિશે. અને આગ એટલે શું? આગ એટલે આગ ત્રણ વસ્તુઓથી લાગે છે. આગ એટલે ઓક્સિજન, હીટ અને ફ્યુઅલ. ત્રણની હાજરી હોય ત્યારે જ આપણને અહીંયા કોઈ બી પણ જગ્યાએ આગ લાગી શકે છે. આગ લાગવા લાગવા માટેના જે ત્રણ કારણો છે એમાંથી કોઈ પણ એક ગેરહાજર હોય તો આપણે આગ ઓલવી શકીએ છીએ. આગ લાગે ત્યારે એના માટે આપણે જરૂરી જે સંસાધનો છે, આપણે ઘરની અંદર હોય કે ઓફિસમાં હોય કે વર્ક પ્લેસ હોય, આપણે જે ટ્રેડ છે મિકેનિક ડીઝલ, એમાં ઓઇલ, પેટ્રોલ, ડીઝલ, ગેસ જુદી જુદી વસ્તુ આપણે રાખતા હોઈએ છીએ. એમાં આગ લાગે ત્યારે આપણે જે સંસાધનો વસાવવાના છે એ દરેક જગ્યાએ, ઘર હોય કે ઓફિસ હોય કે વર્ક પ્લેસ હોય, દરેક જગ્યાએ આપણે હાજર રાખવા જરૂરી છે. એક આંકડો છે કે નેશનલ ફાયર પ્રોટેક્શન એજન્સી પ્રમાણે આગ સૌથી વધારે લાગતી હોય ઘરની અંદર એ કુકિંગના લીધે થઈ શકે છે. આગ જે ફ્યુઅલ છે, આપણે જે વર્કશોપની અંદર પેટ્રોલ, ડીઝલ કે ઓઇલ જે વાપરીએ છીએ એના લીધે આગ લાગી શકે છે. હવે આગ લાગે ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની પહેલાં આપણે ચર્ચા કરી લઈએ કે આગ કેટલા પ્રકારની હોય છે. આગ મુખ્યત્વે ચાર પ્રકારની હોય છે: ક્લાસ એ, બી, સી અને ડી પ્રકારની આગ. ક્લાસ એ પ્રકારની આગ છે એ સૂકું લાકડું હોય, સૂકું પેપર, ઘાસ, એમાંથી જે આગ લાગે છે એ ક્લાસ એ પ્રકારની આગ હોય છે. ક્લાસ બી પ્રકારની આગ હોય જે જ્વલનશીલ લિક્વિડ્સ જેવા કે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, એમાંથી જે આગ લાગે છે એ ક્લાસ બી પ્રકારની આગ છે. પછી એલપીજી, સીએનજી, જે પીએનજી આવી જે જ્વલનશીલ ગેસો છે એમાં જે આગ લાગે છે એ ક્લાસ સી પ્રકારની છે. પછી ક્લાસ ડી પ્રકારની આગની વાત કરીએ તો એમાં મેટલ, ધાતુઓ અને જે ઇલેક્ટ્રિક સાધનોમાં જે આગ લાગે એ પ્રકારની આગ જે છે એ ક્લાસ ડી પ્રકારની આગ છે. હવે આગ લાગી જાય એના માટે આપણે જે સંસાધનો વસાવવાના છે એની આપણે તૈયારી માટે શું ભાગરૂપે આપણે ધ્યાન રાખવું જોઈએ એની આપણે ચર્ચા કરીશું. આગ લાગે ત્યારે સૌથી પહેલાં આગ આગ એ રીતે એક જોરથી બૂમો પાડીને જે વર્કશોપમાં, જે વર્ક પ્લેસમાં આપણે કામ કરતા હોઈએ ત્યાંના જેટલા બી મેમ્બર્સ છે એમને સાવચેત કરવા જોઈએ અને જરૂર હોય તો જે જે જગ્યાએ આપણે રહીએ છીએ ત્યાં ફાયર સેફ્ટી અલાર્મ હોય તો ફાયર સેફ્ટી અલાર્મ વગાડીને સાવચેત કરવું જોઈએ. વધુમાં ફાયરની સેફ્ટી માટે આપણે એકસો એક નંબર ઉપર ફોન કરીને ફાયર સર્વિસ સ્ટેશનને જાણ કરવી જોઈએ. જરૂર લાગે તો સો નંબર પર પણ ફોન કરીને જાણકારી આપવી જોઈએ. આગ લાગે ત્યારે આપણે ગભરાયા વિના શાંતિથી આપણે જે મેમ્બર્સ છે, વર્કશોપની અંદર હોય કે કોઈ પણ બીજી જગ્યાએ આપણે મેમ્બર્સ હોય, એને સાવચેતીપૂર્વક એક્ઝિટ કરાવવા જોઈએ. એક્ઝિટ કરાવવાથી જે લોકોને જાનમાલ હાનિનું નુકસાન થઈ શક બચાવી શકે છે. આપણે વર્કશોપની અંદર જોઈએ તો આગ લાગે ત્યારે સૌથી પહેલાં જેટલા બી ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ્સ છે અથવા મશીનરી આપણે ઓપરેટ કરી રહ્યા છીએ એના તરત જ સ્વિચ બંધ કરવી જોઈએ, અથવા તો જરૂર લાગે તો આપણે મેન સ્વિચ બંધ કરી દઈએ તો વધુ હિતાવહ છે. જેના લીધે આપણે જે જગ્યાએ આગ લાગી રહી છે એની અંદર જો પ્રિકોશન્સ લઈએ તો એમાં ત્રણ પ્રકારની જે રીત છે એમાં આગ આપણે ઓલવી શકીએ છીએ. નંબર વન છે એમાં સ્ટાર્વિંગ. સ્ટાર્વિંગ એટલે કે જેના લીધે આગ લાગી રહી છે, જેમાં જે બળતણ છે, ફ્યુઅલ, એને આપણે જો દૂર કરી દઈએ તો એને આપણે આગ ઓલવવામાં મદદરૂપ થાય છે. નેક્સ્ટ છે સ્મૂધરિંગ. અલગ અલગ પ્રકારની જે ઓક્સિજન જે ગેસ છે એ આગ લાગવા માટે વધુ પડતું જે અગ્નિદાહક ગેસ કહેવાય છે. આગ એને સ્મૂધરિંગની અંદર ઓક્સિજન જે ગેસ છે એનો કટ ઓફ કરી દઈએ, એ જગ્યાએ આપણે રેતી નાખી દઈએ અથવા તો કોઈ પણ રીતે બ્લેન્કેટ હોય કે કોઈ કપડું હોય કોઈ બી જગ્યાએ, તો ઓક્સિજનનો જો કટ ઓફ કરી દઈએ તો એના લીધે આપણે આગને રોકી શકીએ છીએ. નેક્સ્ટ છે કુલિંગ. આગને આગ લાગવા માટે જે ત્રીજો જવાબદાર જે વસ્તુ છે એ છે હીટિંગ. હીટને આપણે દૂર કરવી હોય તો એના માટે આપણે કુલિંગ કરવું પડે. કુલિંગ માટે આપણે પાણીનો ઉપયોગ કરીને આપણે એની જગ્યાએ કુલિંગ કરી શકીએ છીએ અને આગને ઓલવવા માટે મદદરૂપ થઈ શકે છે. હવે આપણે મિત્રો જોઈએ કે સરકાર આગ ન લાગે એના માટે આપણે ઘણી બધી જગ્યાએ પોલિસીસ બનાવતી હોય છે. દરેક બિલ્ડિંગ હોય કે સ્કૂલ, કોલેજ હોય, દરેક જગ્યાએ આગ ઓલવવા માટેના જે બી સંસાધનો છે વસાવવાની બહુ ફરજિયાતપણે પોલિસી બનાવી દીધેલ છે. આપણે એને પૂરતું ધ્યાન રાખવું જરૂરી છે. આગ લાગી જાય ત્યારે શું કરવું એ આપણે આપણે ચર્ચા કરી. એના આગ ઓલવવા માટેના આપણી પાસે જેટલા બી સંસાધનો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. જ્યારે પણ ઘરમાં કે કોઈ ઓફિસમાં કોઈ બી જગ્યાએ આગ લાગે, જો આપણી પાસે જે ઇક્વિપમેન્ટ્સ તમને હું બતાવી રહ્યો છું જો આપણી પાસે હાજર ના હોય તો આપણી પાસે ઓછામાં ઓછું પાણીની ડોલ, ભરેલી ડોલ અથવા તો રેતી કે માટી કંઈની પણ સુવિધા આપણી પાસે હોઈ શકે છે. આગ લાગે ત્યારે જે ઓક્સિજન કટ ઓફ કરવા માટે, સ્મૂધરિંગ કરવા માટે આપણે રેતીથી ભરેલી ડોલ છે એનો ઉપયોગ આપણે કરીશું. અને નેક્સ્ટ, આ જુદા જુદા પ્રકારના ફાયર એક્સટિંગ્વિશર અહીંયા બતાવેલા છે, જેમાં આપણે ચર્ચા કરી એ મુજબ અલગ અલગ પ્રકારની જે આગ છે, ક્લાસ એ, બી, સી અને ડી, એ અલગ અલગ પ્રકારની આગને ઓલવવા માટે અહીંયા જુદા જુદા પ્રકારના ફાયર એક્સટિંગ્વિશર અહીંયા આપેલા છે. નેક્સ્ટ, જો વધુ પડતી જે આગ લાગે અને આગનું પ્રમાણ વધુ હોય એના માટે ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટ બી આપણી સંસ્થામાં લાગેલું છે, એની આપણે બી ચર્ચા કરીશું. ફાયર એક્સટિંગ્વિશર આની ચર્ચા કરીએ આપણે. સીઓ ટુ ટાઈપ, આની જે કેપે દરેક જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશરની કેપેસિટી અલગ અલગ હોય છે. સાડા ચાર કેજીનો છે, એની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ જે અગ્નિશામક ગેસ તરીકે ગણાય છે એનો ઉપયોગ આપણે કરીએ છીએ. એક આપણે ડેમોની ચર્ચા કરીશું, આપણે આગ લગાડીને એને આપણે એક ટ્રાયલ બેઝ ઉપયોગ કરીશું. પછી નેક્સ્ટ છે આ વોટર જેટ, એટલે વોટર જે છે એની અંદર એક સ્પ્રે કરીને આની અંદર ભરેલું છે, એ ક્લાસ એ પ્રકારની આગને ઓલવવા માટે યુઝ કરીએ છીએ. નેક્સ્ટ છે આ જે છે ક્લાસ એ અને બી પ્રકારની ફોમ ટાઈપનું જે ફાયર એક્સટિંગ્વિશર છે એની અંદર આપણે ક્લાસ એ અને બી પ્રકારની આગને ઓલવવા માટે ઉપયોગ કરીશું. નેક્સ્ટ આ છે ક્લાસ એ, બી અને સી ત્રણેય પ્રકારની આગને ઓલવવા માટે આ પાવડર ટાઈપનું જે ફાયર એક્સટિંગ્વિશર છે તેનો ઉપયોગ કરીશું. નેક્સ્ટ આ જે ક્લાસ એ, બી, સી આના બંનેની કેપેસિટી અલગ અલગ છે. બંનેની એક એક નાઇન કેજીનું છે, આ છ લીટરનું જે કેપેસિટી છે એ મુજબ આની અંદર ફાયર એક્સટિંગ્વિશરનો આપણે ઉપયોગ કરીએ છીએ. તાલીમાર્થી મિત્રો, જે આ તાલીમ આપણે આજે અહીંયા લઈ રહ્યા છીએ એ ફક્ત આપણા વર્કશોપ માટે જ નહીં, પરંતુ આપણા ઘર, ઓફિસ કે કોઈ બી જગ્યાએ જ્યાં આપણે વર્ક કરતા હોઈએ, ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે ઘરમાં કુકિંગ વખતે પણ આગ લાગવાની શક્યતા રહે છે. તે માટે આ તાલીમ ફક્ત તમારા માટે નહીં, ઘર માટે, ઘરના મેમ્બર્સને માટે પણ બહુ જરૂરી છે. તો આ તાલીમ માટે આપણે જે વસ્તુની વાત કરી રહ્યા છીએ એ છે ફાયર એક્સટિંગ્વિશર. એની પહેલાં વાત કરી લઈએ કે ગવર્મેન્ટ જે પોલિસી બનાવી રહી છે એના માટે દર વર્ષે ચૌદ એપ્રિલના દિવસે ફાયર સેફ્ટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે બી ઘટનાઓ બની રહી છે આગના લીધે એના ગવર્મેન્ટ પ્રિકોશન્સ લે અને આપણા જે તાલીમાર્થી મિત્રો છે એના પણ આના વિશે અવગત થાય એના માટે આપણે આ તાલીમાર્થીનો ડેમોન્સ્ટ્રેશનનો આપણે પ્રયોગ કરીશું. તાલીમાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે ગમે ત્યારે કોઈ જગ્યાએ આગ લાગે ત્યારે આપણે ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કઈ રીતે કરવો. એના માટે આપણે સૌથી પહેલાં સમજ હોવી જોઈએ કે કયા પ્રકારની આગ છે, એના ઓલાવવા માટે કયા પ્રકારનું ફાયર એક્સટિંગ્વિશરની આપણી પાસે હાલ છે. એની દરેક જગ્યાએ આ અહીંયા લખેલું હોય છે કે કયા પ્રકારની આગ છે, અહીંયા લખેલું હોય છે કે એ, બી, સી. આ જે ફાયર એક્સટિંગ્વિશર છે અહીંયા એ, બી અને સી ત્રણ પ્રકારની આગને ઓલાવવા માટે વપરાય છે. એના માટે આગને ઓલાવવા માટે સૌથી પહેલાં જે સાધન છે આપણી પાસે હોય પણ આપણને વાપરતા ના આવડે તો એનો કોઈ યુઝ છે નહીં, બરાબર? હવે એને કોઈ બી જગ્યાએ આપણે એને વાપરીએ એના માટે પાસનો નિયમ લાગુ પડે. P A double S. P A double S એટલે પી એટલે પુલ, પુલ એટલે કે અહીંયા જે પિન લાગેલી છે એને આપણે ખેંચી કાઢવાની, બરાબર? Pull, pull the pin. Next છે એ, કોઈ જગ્યાએ માની લો કે આ જગ્યાએ આપણને ત્યાં આગ લાગી છે, એ જગ્યાએ આપણે એમ ટાર્ગેટ કરવો કે આ જગ્યાએ હવે આગ અહીંયા લાગી હોય તો આપણે આ જગ્યાએ આપણે નોઝલ બતાવી, એમ કરો, એ જગ્યાએ આપણે ટાર્ગેટ કરવું. નેક્સ્ટ છે સ્ક્વીઝ. અહીંયા જે આપણે જે હેન્ડલ છે પિન કાઢ્યા પછી અત્યારે આ સીલ કરેલું છે, એને આપણે હેન્ડલને સ્ક્વીઝ કરીશું, આમ કરીને પુશ કરીશું એટલે આની અંદરથી જે કેમિકલ જે ડ્રાય પાવડર છે એની અંદરથી પસાર થશે. નેક્સ્ટ એસ છે એ સ્વીપ, એટલે આપણે જે જગ્યાએ આગ લાગી છે એની જગ્યા વિરુદ્ધ દિશામાં આ રીતે એને સ્વીપિંગ કરીશું. ઓકે, હવે આપણે ડેમો જોઈશું. તો મિત્રો, અત્યારે આપણે જોઈશું કે અહીંયા એક આગ લાગેલી છે, એ જગ્યાએ આપણે carbon dioxide type fire extinguisher આપણી પાસે છે, એનો આપણે ઉપયોગ કરીને આ આગને ઓલવીશું. સૌથી પહેલાં અહીંયા જે એક લીવર આપેલું છે એના રેગ્યુલેટરને આપણે આમ ફેરવીને અહીંયા નોઝલ વડે એક જગ્યાએ આપણે પ્રેશરથી અપ્લાય કરીશું.
કોઈ પણ જગ્યાએ આ રીતે આગ લાગેલ હોય તો એ જગ્યાએ આપણે આગ ઓલવવા માટે આપણે ફાયર એક્સટિંગ્યુશરના આ રીતે આપણે ઉપયોગ કરી શકીએ. એની પહેલાં આપણે ધ્યાન રાખવું જરૂરી છે કે જે ફાયર એક્સટિંગ્યુશર આપણે યુઝ કરવા જઈ રહ્યા છીએ એની અંદર બરાબર પ્રેશર છે કે નહીં. એને માટે જે સર્ટિફિકેટ છે, જેની ડ્યુ ડેટ છે, અહીંયા આપણે લખી દરેક ફાયર એક્સટિંગ્યુશર ઉપર લખેલી હોય છે કે ફાયર એક્સટિંગ્યુશરમાં કઈ જગ્યાએ કઈ તારીખે રિફિલ થયેલું છે, એક વર્ષ કે બે વર્ષ એની એક્સપાયર ડેટ હોય છે. એ સમયસર આપણે રિફિલ કરાવીને તૈયાર રાખવું જોઈએ, કારણ કે અકસ્માત થવાનો કોઈ ડેટ હોતી નથી. એટલે આપણે સાવચેતીપૂર્વક એને સમયસર રિફિલ કરાવીને એને અપ ટુ ડેટ રાખવું જરૂરી છે. તાલીમાર્થી મિત્રો, જેવું અત્યારે આપણે જોયું કે ફાયર એક્સટિંગ્યુશર વડે કઈ રીતે આગ ઓલવી શકાય છે આપણે જોયું. હવે આપણે જોઈશું કે આ એક મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ હોય, કોઈ પણ સરકારી હોસ્પિટલ હોય કે સ્કૂલ કોલેજ હોય, જેમાં સરકારે ફરજિયાતપણે આ એક પ્રકારની ફાયર ફાઇટિંગ સિસ્ટમ છે જરૂરી છે. એના માટે આપણે આનો ઉપયોગ અત્યારે કઈ રીતે કરવો એની વિશે આપણે માહિતી લઈશું. જેવું આપણે જોયું કે ફાયર ફાઇટિંગ સિસ્ટમ માટે આ એક ઇલેક્ટ્રિકલ પેનલ સ્વિચ છે જે હંમેશા આપણે ઓન રાખવી ખૂબ જ જરૂરી છે. આ જો ભૂલે ચૂકે બંધ થઈ ગઈ તો આપણે ગમે ત્યારે એનો યુઝ કરવા જઈએ તો એની માટે જે પંપ ચાલુ થશે નહીં અને પાણીનું જે સ્પ્રે કરવાની જે જરૂર પડે છે એ સ્પ્રે નહીં થાય, એ જે સિસ્ટમ છે એ નિષ્ફળ થશે. ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ આગ લાગે ત્યારે અહીંયા ફાયર સેફ્ટી અલાર્મ છે, અહીંયા ગ્રીન કલર સિગ્નલ છે અને રેડ કલર સિગ્નલ છે. કોઈ પણ જગ્યાએ આગ લાગે ત્યારે આપણને પ્રેસ કરીને આપણે એને બતાવીશું કે આગ લાગી, આગ માટે બધાને સાવચેત કરીશું. નેક્સ્ટ, જ્યારે પણ આગ લાગે ત્યારે આપણે આ જે ફાયર જેટની જે હોસ પાઇપ છે એને આ રીતે રોલ કરીને એને બહાર કાઢીશું. એની આગળનો જે વાલ્વ આપેલો છે એને આપણે ઓન કરીશું. આ રીતે એને ઓન કરી દઈશું. એના પછી અહીંયાથી જે એક વાલ્વ છે એને ઓપરેટ કરીશું. આ થયા પછી અહીંયા જે કોઈ જગ્યાએ આગ લાગેલ છે એના માટે આપણે પંપના માટે ગ્રીન કલરનું જે બટન છે એને દબાવી પંપનું આ જે પાણી છે એનો સ્પ્રે વધારવા માટે આપણે ગ્રીન કલર દબાઈશું અને બંધ કરવા માટે આપણે રેડ કલર દબાઈશું. હવે આપણે એક ડેમો જોઈશું. કોઈ પણ જગ્યાએ આગ લાગે, હવે આપણે ચાલુ કરવા માટે પંપને આ ગ્રીન કલરનું બટન દબાવ્યા પછી આનું પ્રેશર તમે ચેક કરી શકશો કેટલું હાઈ પ્રેશર છે એનું. કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય તો ફાયર જેટ પ્રેશર દ્વારા આપણે આગને ઓલવી શકીએ છીએ. એનું પ્રેશર એટલું હાઈ હોય છે કે કોઈ પણ જગ્યાએ આપણે આગ ઓલવવા માટે મદદરૂપ થાય છે. અને બંધ કરવા માટે આપણે રેડ કલરનું બટન દબાઈશું. આજે આપણે જે ફાયર સેફ્ટી વિશે અને ફાયર સર્વિસ સ્ટેશન વિશે જે આપણે તાલીમ લીધી એ સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.